ની અંદર જો સત્યની લાઈનમાં આપણું જીવન આવી ગયું હોય, સત્યની લાઈનમાં જીવન આવી ગયું હોય તો કાળ ત્યાં ગતિ કરી શકે નહીં. માયા તણી મોહજાળમાં જગત બંધાય. જગત છે ને એ માયા તણી મોહજાળમાં બંધાય. અખંડ અનાદિ આત્મા એ તો પોતામાં પરખાય. સંતોએ કીધું કે આત્મા ઓળખાય છે અને આ વાણી સાક્ષી પૂરે છે કે અખંડ અનાદિ આત્મા એ તો પોતામાં પરખાય. ખૂબ સરસ, ખૂબ સરસ જ્ઞાનની વાણી નીતિનભાઈએ સંભળાવી. હવે કાર્યક્રમને આગળ વધારતા હું વિનંતી કરીશ રતનવાવ નિવાસી કાંતુબેનને કે એક વાણીનો લાભ આપે. કાંતુબેન, રતનવાવ નિવાસી. સદગુરુ મહારાજ.
સત્ય સનાતન સતી ધર્મ સાહેબ તેરી સાયબી અને સબ ઘટમાં રહી સમાય, મહેંદી તેરા ફાંદમાં લાલી રહી સુપાય. સદગુરુ મહારાજની જય. ગુરુ જ્ઞાનના પડ્યા અંજવાળા,
ગુરુ જ્ઞાનના પડ્યા અંજવાળા.
દેખાય મારા ગળાય ગમ ઘરના,
દેખાય મારા ગળાય ગમ ઘરના.
અલખ ધણીના વાગે ભડાકા,
અલખ ધણીના વાગે ભડાકા.
મન મંદિરમાં મોતી ખોવાણા,
મન મંદિરમાં મોતી ખોવાણા.
ગુરુ ગમથી એને ગોતવાના,
ગુરુ ગમતી એને ગોતવાના.
અલખ ધણીના વાગે ભડાકા,
અલખ ધણીના વાગે ભડાકા.
શબ્દ વિનાની શાન સમજાવી,
શબ્દ વિનાની શાન સમજાવી.
એમાં મોતીડા સણવાના,
એમાં મોતીડા સણવાના.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
હંસલા હશે ઈ મોતી સણશે.
હંસલા છે મોતી સણશે.
પગલા સાસુ મારવાના.
પગલા સાસુ મારવાના.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
કંઠ વિનાની કોયલ બોલે.
કંઠ વિનાની કોયલ બોલે.
કાગડા કાકા કરવાના.
કાગડા કાકા કરવાના.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
કોઈના સમજાવ્યા સમજે નહીં.
કોઈના સમજાવ્યા સમજે નહીં.
મન મોટાઈમાં ફૂલાઈને ફરતા.
માના મોટાઈમાં ફળને ફૂલતા.
પછી સોરાશીમાં પડવાના.
પછી ચોરાશીમાં પડવાના.
અલખ ધણીના વાગે ભડાકા.
અલખ ધણીના વાગે ભડાકા.
ગુરુ ઈશ્વર સાહેબના શરણમાં.
ગુરુ ઈશ્વરના સાહેબ
શરણમાં. ગુરુ ઈશ્વર સાહેબના શરણમાં.
ગુરુ ઈશ્વર સાહેબના
શરણમાં. ગુરુના શરણે દાસી એમ જ બોલ્યા.
ગુરુના શરણે દાસી એમ જ
બોલ્યા. અલખ ધણીને ઓળખાવ્યા.
અલખ ધણીને ઓળખાણા.
ગુરુ જ્ઞાનના પડ્યા અંજવાળા.
ગુરુ જ્ઞાનના પડ્યા
અંજવાળા. દેખાય મારા ગળાય ગમ ઘરના.
દેખાય મારા ગળાય ગમ ઘરના.
અલખ ધણીના વાગે ફડાકા.
અલખ ધણીના વાગે ફડાકા.
સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય.
સદગુરુ મહારાજની જય. ખૂબ સરસ ગાન.